તો મિત્રો, સ્વાગત છે ઓફિશિયલ રાજા ચામુંડા ચેનલમાં. તો ઘણા દાડા એ ઓફિશિયલ ચામુંડા ચેનલમાં વિડીયો આવતા નતા, એટલે આપણે મંગો ના પાડતો તો મંગા આપણે બોલાવા આવી ગયા. એ મંગા ભાઈ, હેલો, કોક બોલીએ. હારો ભાઈ ના પાડતો તો કેમ આવતો નતો ખબર નહીં. હવે આબા તૈયાર થયો તો એ શિખર આવક નહીં. જો ખરા તાપના આવી ગયા. છેલ્લા વાગે ત્રણ ના તેત્રી થઈ ગઈ. બધું વિચારીએ બે.
માતાજી.
આપણો ટાઇટલ બાઇટલ કમ્પ્લીટ થઈ ગયું. હવે વિડીયો શૂટિંગ કરવા આવી ગયા. હવે જો ઘર ખોલો એટલે લઈએ કટ પેલો. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાય
ફોન નહીં લે તારો વટાનો કવર લેતા એક.
નહીં. હા, તો લેતા નો વાંધો નહીં, કાઢી કવર ના ફોન લેતા.
પછી તમે ફોન કરાવું ચાલશે ને? એ હા, તામુમાં ભાઈ ના
ફાઇનલી હવે પેલો કટ આવી ગયો. હવે જવાનું મંગા જોડે. ચલો.
સાહિલભાઈ નહીં ભાઈ તૈયાર થઈ ગયા કમ્પ્લીટ કુકડા જેવા.
कौन है बे तू?
ફૂકવાનું તારો હવે ભાઈ
किसका भाई बे?
તારો.
किसका तेरा? मुझको थाप चौरा मुझको।
હા, તુજકો તોરા. એ રાજુ ભુવા,
ચિયો લે ઊંઘવા દે.
એટલે ઉભો થા.
ઉધી.
પેલો મારો મારો ભાઈ રહ્યો ને રા- મંગો.
આ રા રા મંગો લાલો શેથી હા તો દિલ્હી કટ થી પેલો રાજસ્થાન નો ભૂત આવ્યો.
હા.
દિલ્હી કટ ના.
તો વિડીયો આપણો આજનો યુટ્યુબનો પૂરો થયો નહીં, કેમ કે બધા એક્ટરો આઈપીએલ રમવાના આવી ગયા. આઈપીએલ એક આપણો પેલો ભાઈ જાય જો રાજુ ડોન. આપણો મંગો એકલો વધ્યો, હવે બેહી રહ્યો. એને ક્રિકેટ બિકેટનો કોઈ શોખ નહીં. જો અમે પોની પાઈ બચારા હારો બંધો એ તો વિડીયો નહીં આવતો મારો હારો. અને આમાં ફોટે બીજા વિડીયો આવશે થોડા દારમાં. હજુ ખાલી વ્લોગને લાઈક વાઈક કરી નાખજો. જય માતાજી.